ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે શનિવાર થઈ ગયો છે, તો મારા બધા વાલા મિત્રોના જય બજરંગબલી, જય જય શ્રી રામ. બરાબર છે? તો ચલો તાન મિત્રો, બહાર જઈએ અને જોઈએ કે મારા પપ્પાને બધા શું કામકાજ કરી રહ્યા છે સવારના પોરમાં.
પોટા જોવા મળે આપણને.
પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
જો, સવારના પોરમાં શું મળે છે પપ્પા?
કારેલા, કારેલા.
કારેલાની સબ્જી બને છે અને બ્લોગે જ હોય સાથે સાથે. હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી જય માતાજી.
જય માતાજી. હાર્દિકભાઈ સફરજનની મજા લઈ રહ્યા છે, પોતાની હેલ્થને એકદમ હેવી બનાવી રહ્યા છે. બરાબર. અને જુઓ, વિક્રમભાઈ પણ આવી ગયા. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
વિક્રમભાઈને આવું બધું વધારે શોખ છે, એટલે વિક્રમભાઈ છે ને સવારના પોરમાં રોપડી તૈયાર કરી રહ્યા છે. જુઓ. હા હા, સો કાઢવા જવાનું છે વિક્રમભાઈ?
ખાખરે.
ખાખરી જવાનું છે એમ, બરોબર. અને તે અમારા મમ્મી સામે છે ને વાસણ ઘસી રહી છે. હા, શાંતિ. શું થયું અમે?
મારે જોવું હોય તો ક્ષેત્રમાં મોખણ આવી બતાવી જ નહીં, મને ઊભી થઈને આવી જાય.
આ આ નાખ દીધું, મેં આઈડિયા આવ્યો.
મોખણ સો બતાવો કે મોખણ.
જો આપણા બધા લોકો એમ કે ગાયના દૂધની છાશ કરવાથી મોખણ નથી આવતું, બરાબર?
હા.
આ જુઓ, આ ગોરામાં જે તમને દેખાય છે અત્યારે હાલ, બરોબર, એમાં પણ પાણી નાખેલું છે હલવા માટે, તો આટલું મોખણ નીકળ્યું છે.
હા હા
આ ઓછામાં ઓછું પાંચસો ગ્રામ ઘી હશે, બરાબર?
આ તો મારા મમ્મી કાઢી છે કરાતો.
તાર મમ્મી કાંઈ તાર બાપા કાંઈ જેને કાઢ્યું નહીં, પણ લોકો એમ કહે છે કે છાશમાંથી ઘી નથી બનતું દૂધના ગાયમાંથી, પણ ખરેખર ઘી બને છે. પોતાની મહેનત તમે અજમાઈ જુઓ. ભેંસના ટંગના ચાર ટંગ જો તમે જમાયું હોય તો બે ગાયના છ ટંગ જમાવો, બે ટંગ પ્લસમાં રહો તો તમારે આવા, નકર કોઈ આવા નહીં. અને બે મને કંકાસ ના કરો, સો ટકા ઘી આવે, આટલું નક્કી રાખવાનું.
બરાબર.
જો આ મારા અહીં અડધું આવીને અડધું મેં આવી દીધી, આમ એવું કરવાનું. લ્યો.
યાર, મેં તે આ શું રાત વાળું છે કે અત્યારનું નવું છે? મેં
આ તો કાલવાનું.
ના ના, મારા પપ્પાએ કાઢ્યું, અત્યારનું છે એવું છે ને? તો તો વાત સાચી છે ભાઈ. શું બનાવ્યું અમે અત્યારે? બનાવવાનું છે ખાવાનું? ગાઈઝ, સાડા બાર વાગ્યા છે અને પાછા આપણે નીકળી ગયા છીએ ખેતરમાં, કારણ કે અત્યારે હાલમાં મારા ભાઈ અમારા ખેતરમાં બહુ બધું કામ છે. વરસાદ બહુ પડ્યો છે ને, એના કારણે આખા ખેતરમાં બધું નિંદામણ વધી ગયું છે. એટલે આજે આપણે નીંદવા માટે નીકળ્યા છીએ. એક મસ્ત મજાની રોપડી લાવ્યા છે મારા પપ્પા, તમને બતાવીએ રોપડી. અને એ રોપડીથી આપણે એકદમ ઇઝીલી નેદાઈ જાય છે. હું કેવું વિકાભાઈ, તઈને નેદવાના છો?
હા, એ મજૂર હા ને એનું નામ હા વિક્રમ ડોન.
વિક્રમ ડોન મજૂર બનવાનો છે એમ કહે છે. તો આ બધી મગફળી જો વિકા, સેવી નીકળી છે નહીં રે, હેવી એકદમ.
ત્યાં દાનમાં કાઢી દે.
એવું એવું લાગે છે ને એમ.
હા.
આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં અને જુઓ તો ખરા મારા ભાઈ, આખા ખેતરમાં બધું ઘાસ ઘાસ જ ઉઘડી નીકળ્યું છે. બરાબર. આ બાજુ જુઓ, અનુકૂળ શું કહેવાય છે, બોકંદરું બોકંદરું જ આખા ખેતરમાં બધું ઉગી નીકળ્યું છે. બધું અલગ અલગ પ્રકારનું ઘાસ ઉગી નીકળ્યું છે. એટલે આજે છે ને આપણે આ આખા ખેતરમાં રોપડી કાઢવી પડશે. બરોબર. મગફળીઓ અને ઘાસ બધું એ ખરખું થઈ ગયું છે. ખેતરમાં આવી ગયા છે અને જુઓ, પાછળ રોપડી તૈયાર કરી દીધી છે. આ વખત તો બે બે રોપડી લાવી દીધી છે.
એક આરી રોપડી અમારા કાકાની છે અને એક આ મારી પોતાની રોપડી છે. પપ્પા નવી રોપડી લાયક શું કર્યું?
હાઉ
એ કાકા
રોમદેવ પીરના ભજન સાંભળતા સાંભળતા મારા પપ્પા ત્યાં હાલ કોમ કરી રહ્યા છે. હા, એ
I am kidney transport.
જોણી નવરાત્રી આવી ગયો ને એવો માહોલ બનાવી દીધો છે મારા પપ્પા એ. હા, અમારા વિક્રમ ઠાકોરનું સોંગ, હાલો મારી સૈયરો, હાલો મારી બેનરીઓ, ગણેશ વધાવાને જઈએ. ગાઈઝ ત્રણ વાગ્યા છે અને પાછા આપણે નીકળી ગયા છીએ ચા અને નાસ્તો લઈ. અને મારા ભાઈ થોડો થોડો વરસાદે ચાલુ થઈ ગયો છે. બે વાગે આપણે ઘેર આવ્યા હતા, ઘેર જઈને મસ્ત મજાનો આરામ કર્યો. અને મોબાઈલમાં ચાર્જ નહોતું મારા ભાઈ, લગભગ ચાર ટકા જેવું ચાર્જિંગ હતું, એટલે પહેલાં ફોન ચાર્જિંગ મૂકી દીધું અને કલાક મસ્ત મજાનો આરામ કર્યો અને આમ બહાર નીકળ્યા છીએ ચા નાસ્તો લઈને. અને જુઓ ભાઈ, આપણે યામાહાની છત્રી લીધી છે. બે વર્ષ પહેલાં લગભગ યામાહાની બાઈક હતી મારા ભાઈ, ક્રક્સ યામાહા. બાઈકે જતી રહી પણ છત્રી એમની રહી ગઈ છે. બોલો, આ છત્રી આ બાથી તો તૂટી હજી છે, પણ તો એ હજી ઊંધી હેડ હશે. જો હોંડી હપ્પુસી છત્રી પૂરી નહીં થઈ જાય ને તો હોંડી આ છત્રી આપણે ચલાવવાની છે. ફાઇનલી મારા પગ વડે હેડતા હેડતા આવી ગયા છે ખેતરમાં.
Finally
અલે સાપી લો લે શાએ, એ મારા પપ્પા, અલે આ ચાય પી લો ચાય.
અરે ભણવા તો જા, ભણા ભણવા તો જા,
એ અમારા વિક્રમ છે. ઓ વિકાસજી, આજે શનિવાર છે, દાદાનો દિવસ છે ભાઈ, એટલે વિક્રમભાઈ ઉપવાસ રાખ્યો છે.
ચાય પીવા આવી જાઓ. પાવ ચાલીને આવ્યો.
મારા ભાઈ વિક્રમભાઈ ઉપવાસ રાખ્યો છે, એટલે વિક્રમભાઈ માટે છે ને આપણે ફરાળી કેવડો લાયા છે. વિક્રમભાઈ તમારો ફરાળી કેવડો છે.
આજો પાવ ચાલીને આવ્યો તો
અને જુઓ વિક્રમ તો આખો ઉઘાડો થઈ ગયો છે.
પિન
ઓમ બધા મિત્રો ખરા ને કે ભાઈ ઉનાળામાં,
માજી દા પપ્પાને એકને કરે ને તમારે બેન એકલી હોય.
હા
આઈને જતરા.
એવું ઉનાળામાં બધાને ગરમી લાગે ને તો બધા કપડો કાઢ નાખે,
હા
હા,
પણ આ ભાઈ એ ચોમાસામાં કપડો કાઢ નાખે છે. બોલો, હા એ હે વિકાસજી, કેટલું કાઢ્યું તમે?
ભણવા તું જા ભણા, ભણવા તું જા,
મોની તો જા બના, મોની તો જા.
આ તો બરોબર મોજમાં ગયા લાગે છે બે.
રોપડી કરવા જા ભણા, રોપડી કરવા જા.
દે મજા મળે
આ ભણો છે ને ભાઈ, આ માથાકૂટ હંગાથી ખાલી તો કોઈ એમના કરતા કા કોમ કરે છે.
લ્યો
આ માથાકૂટ છે એક જાતનું પડીકું.
લ્યો,
આ જોયે અને પાછા મંદાજન શનિવાર અપ્પા કરી છે ને કે હું તમને મજૂરી કરાવું, આ મજૂરી કરાવ, એમાં જગા જગલે આ કરે છે રે.
વાત સાચી છે. હવાનાપુરમાં આપણે આવ્યા ને ખેતરમાં, ત્યાર જુઓ મારા ભાઈ આખા ખેતરમાં ઘાસચારો ઘાસચારો જ દેખાતો હતો. મગફળીઓને બોકંદરું બધું ભેગું થઈ ગયું હતું મારા ભાઈ. અને જો રોપડી કાઢી છે ને તે લગભગ આટલો જ ભાગ બાકી છે અને આ બધો ભાગ આખો અલગ દેખાય. જુઓ દેખાય છે કે એકદમ ક્લિયર ક્વોલિટી વાળું. ખેડૂતના પાણી પીવું હોય ને મારા ભાઈ તો છે ને સીધી દસ લાખની મોટર ચાલુ કરી જુઓ. હા એ ઓનમ કહેવાય અસલી ખેડૂત. લ્યો જોઈ આખી મોટર ચાલુ કરી દીધી છે એમ એક બાટલા કાઢી ખાલી.
હા તારા ખેડૂતને છે ને આ શું કહેવાય, મિનરલ વોટર.
હા,
જો ડાયરેક્ટ કંપની ભરવાનું, આ પાણી જાય બીજા કુવા.
જુઓ, આ બોર્ડનું પાણી છે.
હા, બીજા કુવા જાય, બીજા લોકો પાણી પીવાનું, અહીંયા અમારા આ રીતના પી લેવાનું.
આ છે ને કુવામાંથી પાણી આવતું હોય છે, એટલે એકદમ પથરામાંથી બધું પાણી મિક્સ થઈને ક્વોલિટીવાળી પાણી આવતું હોય છે. જેમ આરોનું પાણી નહીં પીતા, એના કરતાં આ પાણી મજબૂત આવતું હોય છે મારા ભાઈ.
હા, તારે એમને એમ વિક્રમ પકડાઈ નાખે હવે.
શું કેવું? આના અંદર મિનરલ, કેલ્શિયમ બધું ભરપૂર પ્રમાણમાં આવતું હોય છે.
હા જો.
આ જો બધા પીવું છે પાણી, આ પાણીમાં નાવાની મજા આવી જાય ને પીવાની મજા આવી જાય.
હમ હમ
કેટલું કાઢ્યું તમે?
તાપાના તાપ એક કાઢી ને તો હું બે કાઢી દઉં.
હા હા,
જોરદાર ગપ્પુ માર્યું.
ડાયલોગ.
લગભગ મારા પપ્પાએ પંદર થી વીસ ઓરે પેલી કરીને રોપડી કાઢી તો હંદી ઓન રોપડી હરખી જ નથી થઈ.
તા પૈસા ભાઈ કરે તા નહીં તો.
અમારા ખેતરમાં એક આતંકવાદી ઘૂસી ગયો લાગે છે મને, બરાબર છે? પાકિસ્તાનથી આવ્યો છે કે તુર્કિસ્તાનથી આવ્યો છે કે કયા પાકિસ્તાનથી આવ્યો છે, જોઈ લઈએ. જો તમને બતાવીએ. હે, કहाँ से आए बे? હવે અરે રામપુર કાસ્તાન ના હે કે રામપુર કાસ્તાન કા હે?
એટલે રામપુર નો હું. હા, જગાભાઈ ના છોકરા.
બરાબર યાર, જગા ભાઈ કા છોકરા હે. और આ દેખો, મસ્ત મજાની રોપડી કરી છે મારા ભાઈ. ખૂબ ખેતરનું બધું કામકાજ પતાવી દીધું છે આજ તો ભાઈ. હો, હેવી કોમ કર્યું છે વિક્રમ ને મારા પપ્પા બે. પેલી બાજુ મારા પપ્પા કરે છે. હા
આ એક પૂરી કરી પેર સાઈઝ હતો, પેર સાઈઝ પૂરી કરીને અસર.
આ હા હા, ખરેખર આ બોલવામાં તો એવું બોલીને જોણી કમરા આવે દસ પંદર હેતરો છે ને બધો પતાવી દે, અને એક ઓરમાં તો કલાક થઈ જાય છે, પાછા ઉઘાડા થઈ ગયા છે.
ખરેખર.
ગાઈઝ, સવારમાં વહેલા આવી ગયા હતા, લગભગ દસ અગિયાર વાગે આવ્યા હતા અને ફાઇનલી બધું કોમ પૂરું થઈ ગયું છે મારા ભાઈ. અને જોવામાં વિક્રમભાઈ રોપડી બધી હરખી કરી રહ્યા છે. ખપ્પી છે, રોપડી છે લે?
ખપ્પો.
આમાં ખપ્પીના બધા પેલા ગયા સ્પેર પાર્ટ ખરા કઈ કાઢ નાખે છે અને પાદે ખરા અંગાથી. પાદવાની ફેક્ટરી તો વિક્રમભાઈ ચાલુ ચાલુ રહે છે, બરાબર. આમ બધા સ્ક્રૂ ખોલી નાખી અને બધા સ્પેર પાર્ટ આ થેલીમાં ભરી દેવાના છે. મચ્છર મારવા લે ખુશ મારા ફેરો.
ફેરવજે પાછા રેલો. તારા પગ પગ તેનો તોડી પડે.
ગાઈઝ, જુઓ, મકાઈ સાફ થાય છે. હા, એ મારા મમ્મી મકાઈનું દહીણું કરી છે. આમ તો મારે ઘેર ઘંટી છે મારા ભાઈ, ઘર ઘંટી, પણ મકાઈ દરાઈએ ને તો ઘંટી થોડી બંધ થઈ જતી હોય છે, એટલે આપણે જઈએ છીએ રૂપાલ અને મસ્ત મજાનું દળણું દરાઈ દઈએ. અમારા ઘરની જ છાશ છે મારા ભાઈ. એટલે આજે કઢી બનાવવાની છે અને મકાઈના રોટલા બનાવવાના છે. એટલે જો મારા મમ્મી દહીણું તૈયાર કરી દીધી છે, મકાઈ બધી સાફ કરી કરીને આ ઠેલીમાં ભરી દીધી છે. હા, એ શું બનાવવાના છો તમે? રોટલા? હા, કઢીને રોટલા દબાઈ
કઢી રોટલા. ચાલુ નહીં થાય.
ચમ.
ઈ તારી માનું શમને કાઢી નાખી, એને કાઢી નાખી.
જો બાય ભાઈ છે ને, હું મમ્મીનું મચ્છર ના કરી ને એટલે મચ્છર મારશું જો. હે.
મારા મમ્મીને કે મચ્છર કરડી ના જવું જોઈએ, અને મારા મમ્મીનો કોઈ મચ્છરની તાકાત નહીં કે મારા મમ્મીનું લોહી પી જાય. શું કેવું મમ્મી, સાચી વાત ને?
હો,
ભલે મારા મમ્મી બધાનું લોહી પી જાય, પણ મચ્છર કોઈ દિવસ મારા મમ્મીનું લોહી ના પી.
અમે કોણ લઈ પીએ, અમે કોણ પીએ?
હા, આ તો એવું ડાયલોગ સમજી શોલે પિક્ચરનો. મિત્રો, દળણું આપણે રૂપાલ મૂકીને અત્યારે હાલ સટા ગામે આવ્યા છીએ. કીધું આજે શનિવાર છે તો આપણે હનુમાન દાદાના દર્શન કરીએ. પ્લાનિંગમાં તો મારા ભાઈ આપણે એવું કર્યું હતું ને કે સવારના વહેલા ઉઠીને આપણે શેડ્યુલ બનાવ્યું હતું કે ભાઈ સવારે છ વાગે ઉઠી જવું. કાલે આપણે સાડા છ ઉઠ્યા હતા, પણ આજ તો મારું સારું સવારે ઉઠવાનું જ નહીં અને સાત વાગી ગયા, એટલે પછી રહી ગયું દર્શન કરવાનું. કારણ કે અમે પછી સવારે બધું ખેતરનું કામકાજ બધું હતું, એડિટિંગ કરવાનું હતું, એટલે કીધું લે હડો સાંજનો ટાઈમ મળ્યો છે તો મસ્ત મજાના દાદાના દર્શન કરીએ. જય બજરંગબલી, જય જય શ્રી રામ. મંગલ ભવન મંગલ હારી, જય બજરંગબલી, જય હનુમાન દાદા, સારું કરજો.
તો ગાઈસ મિત્રો, વરસાદ આવ્યો તો અને બાજ ભાઈ ગાડી ચલાવશું અને હું પાછળ દરડું લઈને બેસું. સબકા દરડું ગરમ લાઈસો એમાં વરસાદ આવી ગયો મને લાગે છે. એક વખત આવી જા કે વરસાદનું
એક વગવાઈ જા, વાત સાચી છે. Thank you પૂછો. દહીણું લઈને ફાઇનલી ઘેર આવી ગયા છે. થોડા થોડા સામાન્ય સોટાથી થોડા પલળ્યા છે, પણ દહીણાને કોઈ નથી, બરાબર છે. અને જો આજ તો કઢી મને લાગે હાર્દિક બનાવવાનો છે.
હા, હું બનાવવાનું કઢી.
તું બનાવે કઢી?
ચટાકેદાર કઢી બનાવવાની છે, ફર્સ્ટ ક્લાસ મકાઈના રોટલા સાથે. ભૂખ લાગી છે એટલે મજા હે.
હા, લેહડો તાન ફટાફટ નાહી લઈએ, પછી માતાજીની અગરબત્તી કરી લઈએ અને પછી બેસી જઈએ ખાવા માટે. ભૂકા કાઢી નાખે ભૂકા.
રસિયો આબો સોમાં ખાવા બનાવો.
હા હા, વાત હાચી. તું ખાય?
હા, અમે આમાં ઘેર ખાય. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ગાઈસ જુઓ, આઠ વાગી ગયા છે
પાણી આવ્યું જ નહીં હવારનું.
અને
તો કમન લઈને
મક્કા કા રોટલા
જુઓ ભાઈ, મકાઈના રોટલા બની રહ્યા છે બઢિયા એકદમ ચૂલા પર, દેશી ચૂલા પર દેશી મકાઈના રોટલા. શું કેવું મમ્મી?
બરોબર
તાણ પછી ઉઠાવું કે રોટલું?
ખાઓ, જે ખાઓ એ.
ખરેખર
અને ભૂક્કા કાઢો.
આ
એ તારા
ગળવા વાળા તૈયાર રોટલા.
તૈયાર છે, વાત હાચી છે. લહેડો તાન એક રોટલો ઉઠાઈ ગયા, બરોબર. હમ સમણ.
સંમણ મકાઈ આખું વર્ષા લે આપણે.
હા, ચલો ભાઈ, કઢી છે મસ્ત મજાની. ભેડામાં કઢી, ભેડામાં છાશ નાખી દીધી છે, બરાબર. અને કઢી બનાવી છે અને સાથે મકાઈના રોટલા છે, તો ઉહરી ઉહરીને ખાઈએ તાને ભૂકા કાઢ નાખીએ, બરાબર. ચલો ભાઈ, જોઈ લો.
બાકી તમને આજનો મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો. અમે ખેતરનું બધું કામ તો કરવું પડે મારા ભાઈ, બરાબર?
હા ભાઈ, કાલે આવું પડશે પાછું હોય તો.
હા, કાલે શું લેવા આવવાનું પાછું? આમ તો બીજું કામ વિડીયો નહીં બનાવવું પડે અમે પછી પબ્લિક થોડીક રોજ કામ કરવાના રોપડી જોજો કરે હે. હાચી વાત ને મારી? તો લેડો તાન મળીએ બીજા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.